Renault Duster car વેચવાની છે. સારી કાર ઓછી કિંમતમાં અને મિત્રો, ક્યાંય પણ દલાલું દેવાની જરૂર નથી. અને મિત્રો, સામે મેળવો તમે 5,000 સુધીનું ડિસ્કાઉન્ટ. આપણી યુટ્યુબ ચેનલ પર વીડિયો જોતાનો સ્ક્રીનશોટ લઈ અને માલિકને બતાવો અને મેળવો 5,000 સુધીનું ડિસ્કાઉન્ટ. તો વાત કરીએ આ કારની મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈપણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે આગળ વિડીયોમાં જ વાત કરીએ. તો વિડીયો મિત્રો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે Renault Duster કારની મોડલની, તો 2014નું મોડલ છે. વન ઓનર કાર છે. કારમાં બે ચાવી મળશે અને મિત્રો, કારમાં તમને 5,000 રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ મળશે. તમારે માત્ર આપણી યુટ્યુબ ચેનલ પર જોતા વિડીયો સ્ક્રીનશોટ લઈ અને ડાયરેક્ટ માલિકને બતાવવાનો, તમને 5,000 સુધીનું ડિસ્કાઉન્ટ મળશે. તમે પાસે ફેસબુક પેજ પર વિડીયો જોતા હો કે ઇન્સ્ટાગ્રામ પેજ પર, કોઈ પણ જગ્યાએથી સ્ક્રીનશોટ લઈ અને માલિકને બતાવવાનું રહેશે, 5,000 સુધીનું ડિસ્કાઉન્ટ મળશે. કારમાં ખૂબ જ ઓછી કાર ચાલેલી છે અને મિત્રો, કારમાં સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. અને મિત્રો, કાર બોડી લાઇન ખૂબ જ સારી કારની જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટસડો ક્યાંય જોવા નહીં મળે. તો મિત્રો, કારમાં ટાયર નવા જોવા મળશે અને ખૂબ જ ઓછી હાલેલી કાર, વન ઓનર કાર છે અને કાર તાત્કાલિક આપી દેવાની છે. તો વાત કરીએ આપણે આ ડસ્ટર કારના માલિકની, તો માલિકનું નામ પ્રકાશ ભાઈ છે અને પ્રકાશભાઈએ આ ડસ્ટર કારની કિંમત 3,25,000 રૂપિયા ફિક્સ રાખેલી છે. મિત્રો, તો પ્રકાશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 88490 18998. સ્ક્રીન ઉપર આપેલો જ છે. પ્રકાશભાઈનો મોબાઈલ નંબર છે. 3,25,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ ડસ્ટર કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ પ્રકાશ ભાઈ. પ્રકાશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે પ્રકાશભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈને કાર લઈ શકો છો. જય વછરાજ.